સુરતના અલથાણ વિસ્તારમાં ફરી એક વખત બિલ્ડરની બેદરકારી સામે આવી છે. કેલીકુંજ વેદિકા પ્રોજેક્ટના બિલ્ડરે સુરત મહાનગરપાલિકાની કોઈપણ પ્રકારની મંજૂરી લીધા વિના જ ખાડો ખોદી પેજમેન્ટનું કામ શરૂ કર્યું હતું. આ ગેરકાયદેસર કામગીરી સામે યોગી હાઇટ્સના રહેવાસી બસો પરિવારો એકત્ર થઈને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ, આ પ્રોજેક્ટની ત્રણેય બાજુ મોટી હાઈરાઇઝ બિલ્ડિંગો આવેલી હોવાથી કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદારી કોની રહેશે તે પ્રશ્ન ઊભો થયો છે. પાલિકાની તપાસમાં સ્પષ્ટ થયું છે કે બિલ્ડરને કોઈપણ પ્રકારની મંજૂરી આપવામાં આવી નથી. આથી સુરત મહાનગરપાલિકાએ તાત્કાલિક અસરથી બાંધકામ કામગીરી અટકાવી દીધી છે. પાલિકાએ બિલ્ડરને સાત દિવસની અંદર નોટિસનો ખુલાસો આપવા પણ સૂચના આપી છે. પાલિકા દ્વારા આપવામાં આવેલી નોટિસમાં પણ સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે બાંધકામ ગેરકાયદેસર રીતે શરૂ કરવામાં આવ્યું છે.
મારું નામ મુકેશ પાઠક છે. અમે બાજુના યોગી હાઇટ રેસિડેન્સમાં બસો ને વીસ પરિવારોનું ભવિષ્ય આમાં લાગેલું છે. ભાવસાર સાહેબને વારંવાર વિનંતી કરવા છતાં પણ આનો કોઈ નિકાલ આવ્યો નથી. તો સાહેબ, અમારું આમાં બસો વીસ પરિવારનું કાલ સવારે કાંઈ થયું તો એની જવાબદારી કોણ લેશે? સરકાર લેશે, મ્યુનિસિપાલિટી લેશે કે બિલ્ડર લેશે? અમે બધા રઝળતા થઈ ગયા. જ્યાં વેસુમાં આ બનાવ બન્યો એ જ રીતે આવો બનાવ બનશે તો એની જવાબદારી કોણ લેશે?
આ બિલ્ડરનું નામ શું છે?
આ બિલ્ડરનું નામ છે
દર્શન સરાકરિયા.
હા?
દર્શન સરાકરિયા.
દર્શન સરાકડિયા બિલ્ડરનું નામ છે. અમે ભાવસાર સાહેબને વારંવાર વિનંતી કરી છે અને હજી પણ આનો જલ્દી નિકાલ નહીં આવે તો અમે કલેક્ટર સાહેબને આવેદન પત્ર દેવા જવાના છીએ. એટલે આનો જલ્દી ને જલ્દી નિકાલ લાવો એવો અમારો બધાયનો હેતુ છે એમ.
આનો નિકાલ ના હોય તો તમે આગલા શું પગલાં ભરશો?
અમે આગલા સીધા કલેક્ટર સાહેબ પાસે જશું અને બસો વીસ જણાના પરિવાર, આખો પરિવાર ત્યાં જઈ અને આવેદન પત્ર આપશું.
અખૂટ શીતલ યોગી હાઇટ્સમાં રહીએ છીએ. બાજુની જગ્યામાં ગેરકાયદેસર બાંધકામ શરૂ કર્યું છે, તેમાં થોડુંક વધારે એને ખોદાણ કરેલું છે. હવે અલથાણમાં જે ઘટના બની એવી ઘટના અહીંયા બને તો એનું જવાબદાર કોણ?
કેટલા લોકો રહે છે આ?
બસો થી વધારે પરિવાર રહે છે.
આગળનું કાર્યવાહી શું કરશો?
જો અહીંયાથી આ પુરાણ કરવામાં નહીં આવે તો અમે કલેક્ટર ઓફિસે જઈને આવેદન પત્ર આપીશું.
યાસીન દારા, Divyang News, Surat.